પ્રશ્ન આઠ. વાક્યના સાચા અર્થ સામે રાઈટ કરો. સાયકલનું એકાદ અંગ તો ઘવાયેલું હોય એટલે સાયકલનો એકાદ સ્પેરપાર્ટ બગડેલો હોય. સાયકલ ક્યારેક દગો દઈ દે કે ભૂમિશયન પણ કરાવી દે એટલે સાયકલ ક્યારેક છેતરીને નીચે પણ પછાડે. આખરે સાયકલ પર પાછું આરોહણ થાય અને વરઘોડો આગળ ચાલે એટલે છેવટે સાયકલ ઉપર સવાર થઈ અમે સૌ આગળ વધ્યા. સાયકલ ચલાવવી એ આજે નગણ્ય ઘટના લાગે એટલે સાયકલ ચલાવવી એ આજે મામૂલી ઘટના છે. સાયકલની આડોડાઈ જેવી તેવી નહોતી એટલે સાયકલ ચલાવવી એ જેવી તેવી વાત નથી. પ્રશ્ન નવ. નીચેના શબ્દોની જોડણી સુધારી લખો. મુગ્ધ મુગ્ધ, પૃથ્વી પૃથ્વી, પ્રદક્ષિણા પ્રદક્ષિણા, અનુકૂળ અનુકૂળ, ઉત્સુકતા ઉત્સુકતા, અતિશયોક્તિ અતિશયોક્તિ, મીઠાઈ મીઠાઈ, ઘડિયાળ ઘડિયાળ, વિનંતી વિનંતી, કૂતરું કૂતરું, ફરજિયાત ફરજિયાત, પથ્થર પથ્થર, મૂંઝવણ મૂંઝવણ, કાબુ કાબુ, બાળપણ બાળપણ. પ્રશ્ન દસ. નીચેના શબ્દોના બે બે સમાનાર્થી શબ્દો લખો. આશ્ચર્ય, નવાઈ, અચંબો, અદ્ભુત, આશ્ચર્યકારક, અલૌકિક. આખરે, અંતે, છેવટે. કઠિન, અઘરું, મુશ્કેલ. સંતોષ, તૃપ્તિ, સુખ. લહાવો, લહાવ, ઓરતો. નદી, સરિતા, શેવલીની. પરવા, દરકાર, ગરજ. વટ, ટેક, પણ. જરાક, થોડું, લગાર. પ્રશ્ન અગિયાર. નીચેના શબ્દોના વિરોધાર્થી શબ્દો લખો. ઉગતી, આથમતી, સ્મરણ, વિસ્મરણ, ભાગ્ય, દુર્ભાગ્ય, વહાલું, દવલું, કાઠું, નરમ, મુખ્ય, ગૌણ, ફરજિયાત, મરજિયાત, કમેળ, સુમેળ, કોરી, ભીની. નીચેના શબ્દસમૂહ માટે એક શબ્દ લખો. કણસલા ગુંદીને અનાજ કાઢવાની જગા, ખળાવાડ. ભાગોળ આગળનું મેદાન, પાદર. કોઈ પણ વસ્તુ કે વ્યક્તિની જમણી બાજુ રાખીને આસપાસ ફરવું તે પ્રદક્ષિણા. સરખી ઉંમરનું સમવયસ્ક. કોઈ પણ વસ્તુ વાપર્યા બદલ આપવાનું નાણું, ભાડું. જેની ઉત્પત્તિ કે વપરાશ ઘરમાં જ હોય તેવું ઘરગથ્થુ. લોખંડને આકર્ષવા ગુણધર્મવાળું એક દ્રવ્ય, લોહચુંબક.
સૂક્ષ્મજીવોનો ચેપ લાગેલું સેપ્ટિક. છાબડા ઘાટનું લોઢાનું એક પાત્ર તગારું. સાયકલને લગાડેલું ભાર મૂકવા ઘોડી જેવું સાધન કેરિયર. જેની ઉત્પત્તિ કે વપરાશ ઘરમાં જ હોય તેવું ઘરગથ્થુ. પ્રશ્ન તેર. નીચેના રૂઢિપ્રયોગોના અર્થ આપી વાક્યમાં પ્રયોગ કરો. ફિલ્મ ઉતારવી, ફજેતી થવી. વર્ગખંડમાં સ્ટાઇલમાં ચાલતા રાહુલનો પગ લપસતા બધાએ તેની ફિલ્મ ઉતારી. પેટમાં શેરડા પડવા, બીકથી ચોંકી ઉઠવું. મહેશને ચકડોળમાંથી નીચે આવે ત્યારે પેટમાં શેરડા પડતા. મેળ કરવો, સંપ કરવો. બંને ભાઈઓએ મેળ કરીને આખું ખેતર એક જ દિવસમાં ખેડી નાખ્યું. નજર ફેંકવી, દૂર સુધી જોવું. કેરી તોડતા પહેલાં મહેશે ચારેય તરફ નજર ફેરવી જોયું. પ્રશ્ન ચૌદ. નીચેના રૂઢિપ્રયોગ માટે પાઠમાં વપરાયેલ વાક્ય શોધીને લખો અને નવું વાક્ય બનાવો. દગો દેવો, છળકપટ કરવું, વિશ્વાસઘાત કરવો. સાયકલ ક્યારેક દગો દઈ દે પણ ઘંટડી ભાગ્યે જ બેવફા નીવડતી. રાજાએ તેમના સગા ભાઈએ દગો દઈને બધી સંપત્તિ લઈ લીધી. વાત વાતમાં વાંકું પડવું, માઠું લાગવું. દરેક સાયકલનું એકાદ અંગ તો ઘવાયેલું હોય જ એટલે ચલાવતી વખતે વાત વાતમાં વાંકું પડે. નીપાને તેની સાસુ સાથે વાત વાતમાં વાંકું પડે છે.
વટ પડવો, રોફ જામવો. બેય હાથ હેન્ડલ પરથી લઈ લીધા પછી સાયકલ ચાલતી રહે તે જરાક મોટા થયા પછી વટ પાડવાનું એક બીજું માધ્યમ હતું. વિદેશ જઈ ખૂબ ધન કમાઈ આવેલા મિનેશભાઈનો સમાજ ભવનના દાતા તરીકે સ્નેહમિલનમાં ખૂબ વટ પડ્યો. ભરી પીવું, ન ગાંઠવું, ન ગણવું. એમાંય પથ્થર, ખાડા, ધૂળના ધફ્ફાની મૂંઝવણ તો ખરી જ, પરંતુ એવા જોખમને ભરી પીવાની બેય સવારની તૈયારી હતી. મારો પિતરાઈ ભાઈ પ્રિતેશ તો વ્યસન કરવામાં મારા કાકા કાકીને ભરી પી ગયો છે.